જે છે ને જે ઈ જ પાયો છે. પાયાનો જો બાપુ પાયો હા મજબૂત હોય ને તો જ મકાન ઊભું રહે, નકર ઊભું ન રહે. અમારે રાત ચમ ખૂટાડવી એમ અમને એમ થાય કે હવે આમાંથી છૂટવી સારું. સાજિંદાઓ બાપુ દિલથી વગાડે છે, સાજિંદામાં કાંઈ ઘટતું નથી. ઓળખો છો આપણે વિઠ્ઠલભાઈ કરણગઢ, મુનાભાઈ વ્યાસ બાળાથી સરસ મજાને તબલું બજાવે છે. બેન પધાર્યા છે ભાવનગર બાજુથી, ક્યાંક પહેલી મુલાકાત છે એમની, સારી સંતવાણી કરી. પણ એને બાપુ કલાકારને કંઈક દાદ મળે ને તો કંઈક, હું તો એમ કહું છું કલાકારના કાળજા નો ફાડી નાખ્યું આપણે. એવો સામે આકલો હોય તો કલાકાર મરી ન જાય. એટલે માં ભગવતી શક્તિ એક કવિ એમ કે છે કે મધદરિયો હોય તોફાનમાં તેથી હૈયું રે નહીં હાથ, તેથી દેવીને કરજે યાદ સોરું એના વાંહે ગોતવા નીકળે ને તેથી માં ભગવતીને કોક વાર યાદ કરો. ઈ મધદરિયો એટલે પાણીનો દરિયો નહીં, આ સંસારના સાગરનો દરિયો હોય ને એમાં કદાચ દુઃખનું વાદળું જો સડ્યું હોય ને તો માં ભગવતીને ઊંડાણથી યાદ કરજો તો બાપુ તમારું કાંડું પકડી લે રામ. આખા વિશ્વની, આખા બ્રહ્માંડની સૌરો મંડપ બાપુ છે ને છેલ્લે કર્યો, મહાધર્મનો પાઠ છેલ્લે જેસલ ને તોરલે કર્યો. પછી અત્યારે બધા વાતો કરે છે, બાકી જે ભગવાન કાંઈ છે નહીં, વાતો બધા ભલે કરતા હોય, આવી ઉઘાડી વાત કોઈ નહીં કરે. છેલ્લો પાઠ સતી તોરલ અને જાડેજાએ કર્યો અને એના ગુરુ મહારાજ દાદો ઉગમસિંહ બાપુ ગાદી ઉપર બેઠો તો એનું પ્રમાણ આપવું પડે, એમ નામ ન બેહી જવાય. શિવરો મંડપ જેને મહાધર્મની વાત કરું તમને કે જેથી મહાધર્મનો પાઠ માંડ્યો ને એ કચ્છમાં એક હરિજન સમાજમાં, દલિત સમાજ જેને કહેવાય કે એક ભગત થઈ ગયા, કર્મણ ભગત. આની એક વાત તમને નાની એવી કરી દઉં. એ કર્મણ ભગત છે ને મહાધર્મના અધિકારી હતા અને ઈ જ ગામમાં કર્મણ ભગતના ગામમાં ભવાયા રમવા આવ્યા. એ વખતે આ લાઇટનો જમાનો નહીં, બત્તીનો જમાનો નહીં, તેથી દીવીઓ કરતા, દીવીઓ જેને મસાલ કહેતા આપણે, મસાલ કહેતા ની હુતરની દીવીઓ બનાવે અને દીવીનું ઉંજવાળું કરીને રમતા. એમાં એ ગામમાં એ ભવાયા રમવા આવ્યા અને એમાં એક લખીરામ કરીને નાયક અને એનો હુતરનો હુતર લેવા જવાનો વારો અને હુતર લેવા માટે હરિજન વાસમાં જવાનું. એટલે એના નાયકે કીધું કે લખીરામ તારો વારો છે, તું હરિજન વાસમાં જઈને હુતર લઈ આય, આપણે મોડું થાય.